પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે 2025ના વર્ષનો 268મો દિવસ, 25મી સપ્ટેમ્બર 2025 અને ગુરુવારનો આ નવો દિવસ આપણા જીવનોમાં પ્રભુએ બતાવ્યો, માટે પ્રભુનો ખૂબ આભાર માનતા પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. મારી શાંતિ હું તમને આપું છું. મારી સેવા દરમિયાન એક જુવાન બહુ વર્ષો પહેલાં રાત્રે 10 વાગે મને મળવા માટે આવ્યો અને એની સાથે વાત કરતાં તે બહુ દુઃખી હતો, નિરાશ હતો, હતાશ હતો. અને એણે રજૂઆત કરી કે મારે મારા જીવનનો અંત લાવવો છે. 20-22 વર્ષનો જુવાન, તારા પર એવું શું દુઃખ આવી પડ્યું કે તારે તારા જીવનનો અંત લાવવો છે? અને જુવાને કબૂલ કર્યું કે મેં એક એવું પાપ કર્યું છે જેના કારણે હું મારા ઘરમાં રહી શકતો નથી અને મારે મારા જીવનનો અંત લાવવો છે. હવે જ્યારે એણે વાત કરી ત્યારે મેં એની સાથે વાત કરી કે પ્રભુનું વચન આપણને શું સમજાવે છે. એ જુવાન દીકરાએ કહ્યું કે સાહેબ, મને કોઈક શાંતિ નથી, અશાંતિ છે, જીવવાનું ગમતું નથી. અને ત્યારે મેં એને કહ્યું કે તે જે મારી આગળ કબૂલાત કરી એ કબૂલાત આપણે બંને પ્રભુની આગળ ઘૂંટણે પડીએ અને બાઇબલનું વચન વાંચીને તું પ્રભુની આગળ કબૂલ કર. અને જુવાન દીકરાએ પ્રભુની આગળ કબૂલાત કરી, પ્રભુની આગળ ક્ષમા માગી. અને જુવાન કહે છે, હવે મને હૃદયમાં શાંતિ છે, હવે મને હૃદયમાં આનંદ છે, કોઈ પણ જાતનો હવે મને ક્ષોભ નથી. અને એ વખતે એ જુવાન દીકરાને કહ્યું કે હું તને તારા ઘરે મૂકવા આવું. અને રાત્રે એ જુવાનને એના ઘરે મૂકવા ગયો.
એના પપ્પા અને એના મમ્મી એને શોધી રહેલા. મેં કોઈ જાતની કશી વાત ના કરી. પ્રાર્થના માટે મારી પાસે આવેલો અને એના માટે પ્રાર્થના કરી છે અને હવે એને સારું છે, હૃદયમાં શાંતિ છે. અને આજે એ જુવાન સારામાં સારો બિઝનેસમેન તરીકે પોતાનું કાર્ય કરે છે. યોહાનની લખેલી સુવાર્તા તેનો 14મો અધ્યાય ને 27મી કલમમાં પ્રભુ ઈસુએ શિષ્યોને કહ્યું, હું તમને મારી શાંતિ આપીને જાઉં છું. જગત જે રીતના શાંતિ આપે છે એ રીતના હું તમને શાંતિ આપતો નથી, મારી શાંતિ હું તમને આપું છું. અને વાલા ભાઈઓ અને બહેનો, પ્રભુની શાંતિ જે એના લોકોને એ આપે છે અને એ શાંતિ જો આપણે સ્વીકારીએ છીએ તો આપણા હૃદયમાં આનંદ છે, આપણા હૃદયમાં આપણને આનંદ છે. અને એટલા માટે પ્રભુનું વચન, હું મારી શાંતિ આપીને જાઉં છું. શિષ્યોને શાંતિ આપી, શિષ્યોએ સ્વીકારી શક્યા નહીં, પણ આજે આપણે એ પ્રભુની શાંતિ આપણા હૃદયમાં સ્વીકારીએ. ઘરમાં કોઈ તકલીફ છે, કોઈ બીમારી છે, કોઈ નાણાકીય ભીડ છે, કોઈ ઇસ્યુ છે, કોઈ પ્રશ્ન છે, કોઈ ચિંતા છે, તો પ્રભુ કહે છે, મારી શાંતિ હું તમને આપું છું. આ સમજવામાં પ્રભુ તેના આત્માની દોરવણી આપે. પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ, કારણ કે શાંતિદાતા તમે છો, શાંતિ આપનાર તમે છો. એ શાંતિને સ્વીકારીને તમારામાં આશીર્વાદિત થઈએ એ વિનંતી અને પ્રાર્થના ઈસુ પ્રભુના નામે સાંભળો, માન્ય કરો. આમેન.